બોલો તમારું નામ?
એટીએમ જ કાઢીને દઈ દેજે.
લાઈટર 150 આવે.
ભાઈ વિશાલ, તું આને ભાઈને હારવાર જા, પૈસા આવી ગયા, ખાલી આ ચૂલો ફિટ કરતો હોય અને એનો જૂનો
શું નામ છે આપણું?
બિલ આપી દે કાકાનો આપણે બને.
આમાં જૂનો લાવવાનો, જૂનો લાવવાનો.
રોકડા લઈ જવાનો.
નથી આવા તમને.
એક કોથળી લે.
હા ભાઈ, બીજો કયો ક્યુઆર કોડ છે? આમાં ના પડે.
પૈસા ના પડે છે? અહીં મારા પર આવી.
હા, એ બીજો.
શું નામ છે આપણું?
છે જ આ બાજુ.
નહીં, કેટલા નંબર છે આપણે?
લાઈટ આવે, લાઈટ આવે,
બરાબર. હા, આવી ગયા.
મોબાઈલ નંબર તો લખો. ડિલિવરી છે. હાલ્યો. મોબાઈલ નંબર લખો, બિલ અહીંયા રાખો, પૈસા રોકડા કરી નાખજો.
હલો, આપી દઉં.
કુબેરનગર સોસાયટી.
ખાવા વાળા બધા
61 નંબર, ત્રીજા.
વિભાગ 1 2 પેલા માળે.
લાઈન છે બાટલો. યસ, લાઈન છે. Gas line.
Kubernagar આપણે સીમાડા.
સીતાનગર લખે, પૂણા લખને, કુબેરનગર પૂણા.
બોટલ છે કે લાઈન છે?
અત્યારે 200 500 જે હોય ખાલી આપો એમને, બાકી બીજા બધા આપો. અત્યારે ખાલી આ કઈ મોડલ નંબર લખવાનું છે?
ઓપ્ટિમસ.
દિશાંતભાઈ, બપોર પછી લખીએ એમાં.
200 તમારા.
કાલે આવશે.
કાલે એમાં એવું છે, 5 વાગ્યા લગી કોઈ હોય નહીં.
તમે એવું છે કોલ કરીને મોકલો કાલે. જો આજે હમણાં કોઈ ફ્રી થઈ રહે તો હમણાં આગળ મોકલી દે કે કાલે મોકલી દે, બરાબર?
અત્યારે તમ તાર ભલે મોડે આવો.
વાંધો નહીં, હમણાં આવી તો અત્યારે, નકર કાલે મોકલી દો.
ખોલીને જોવું છે.
ના, એમ હોય તો હમણાં
મોડે આવો.
હા તો ભલે, વાંધો નહીં.
કાલે એમાં એવું છે,
કોઈ ઘરે ન હોય ને.
કોલ કરીને તમને મોકલીશ, કાલ લેતા જવું હોય તો બરાબર.
સ્કૂલે જાઉં હું તો આખો દી ઘરે ન હોય.
ફોન કરો, કાલે આવશે.
હા, વાંધો, કાલે આવશે. લાઈટ તો તમારે જોતું હોય તો અત્યારે લેતા રહો તો તમને મન ગમતું. તો આજે 150, આમ 150 વધારે પણ 150 તમને આપી દેશે. હા, ઓલો ફૂલો કાચનો થઈ ગયો, રાવણ ઓલો આપી ગયો ને 150 લઈ ગયો.
મને નથી ખબર. આ ભાઈને આ બેયને ખબર.
આપી ગયો 200.
થઈ ગયો.
રાવણ ચીમની વાળાને.
અત્યારે મોડે
મેલો છે ને ઘડીક એને હાલવા દો. એ પાયલટ થઈ ગયો.
એમ કીધું.
કાંઈ નહીં, હાલો હાલો.
કઈ નહીં, દસેક સાડા મોડેથી આવશે.
વાંધો થઈ ગયો બધું. એવું છે તો તમને મોડે થાય તો આજે કરાવી દઈશ, બરાબર?
હા તે કઈ વાંધો નહીં, તમ તાર મોડેથી આવો, ટ્રાફિક તમારું ઓછું પડે તો વાંધો નહીં, મોડેથી આવો તો વાંધો નહીં.
ના ના, વાંધો નહીં.
ભાઈ સરસ બુક લઈને બધું આવી જાઓ.
હાલો ભાઈ, તમારે 50 આપવાના છે.
હું 50 આપું?
તમે ફોન આપ્યો મને.
મને ખબર છે.
ફોન આપ્યો એમાં તમે.
હા, પણ હોવા જાય, પણ હું ક્યાં કહું 200 આપો, 500 આપ્યો.
હા, વાંધો નહીં, હાલો.
મેં કીધું 500 આપ્યો. ઓલું બિલ તમને છે ને તમારે?
આ બિલ કાલે એને ઘરે આવી જશે, બરાબર?
અને હું આગળ એટીએમ પૈસા કરી ઘેર.
વાંધો ને, આવજો.
હા.
બાકી બીજું કઈ geyser, ફિલ્ટર, ઘંટી એવું કઈ કામ ખરીદી હોય તો તમારે કહેજો.
ખરાબ થઈ જાય કઈ થોડા આવું.
કાંઈ કાંઈ વાંધો આવજો ને તારે.
ગેરંટી કેટલી?
2 વર્ષ કંપની બધી સર્વિસ છે એમાં.
વિશાલા કર્યો તો કમ્પ્લીટ થઈ ગયું ને?
હા, એ કરાય, સર્વિસ કરી બધું કરી નાખ્યું.
બાપુજીને ઘરે ગયા ને કે ચાર થઈ જાય, આપણે ત્રણે જ જાય છે.
કોણ ત્રણ?
દુશાર ને આપણે ને બેન ને વીએસ માં ઢોસા ખાઈ.
30 30 9.
એ જ્યાં બાપુજીની બા ઘરે.
એ ક્યાં હતા? ઠીક સામે હતા.
અહીંયા હતા.
1 કિલો.
પેલું ટાટું ખોલ નાખ્યું હતું ઘડીક.
વેસાઈ ગયા એમાં ત્રણ વાગે હું ખોલી નાખ્યું.
સાઈડમાં કોઈ હોય નહીં એમાં.
કોણ છે?
ભાઈ ઉતારે તો રીલ્સમાં મૂકવો પડે.
સેલ નાખ્યા ને?
કોઈ ન હોય તો.
ના ના, ક્યારનો મૂકી દીધો.
બીજું કઈ કનેક્શન પાઇપ?
એ આ 1.5 ફૂટની બે કનેક્શન પાઇપ એ પાછી આવશે હશે. ગિરિરાજમાં પેક કરીને ગાડી મૂકો. હાલો જવાનો. આવજો.
આવજો ભાઈ.
હજી આગળ આવી ગાડી મૂકવો તો એક કોથળી પડી ગાડી ટ્રાવેલર્સમાં ઘા કરવાનો.
ઠીક, બરાબર.
આનું બનાવી નાખી યાદીમાં બિલ.
હવે હાલે ને ભાઈ, તારું સ્ટેન્ડ હવે તું એવું બધું ફતવા કરે એમ કે ને તારું સ્ટેન્ડ રોઈ છે એમ.
એ સ્ટેન્ડથી નહીં રહેવું ઊભું. આમાં મારે હરખું આમાં મસ્ત બેસી ગયું.
હે, હાલે, આ ઊભું જ રહે. તારે કેટલું ઊભું રાખવું છે? મેકી દે આની ઉપર. આ સ્પેશિયલ એના માટેનું છે, મેકી દે.
સીધો રાખ આમ.
હા, આવે ને બધી અલગ અલગ.
લક્ષ્મીમાં 2.5 ફૂટ મળશે. આમ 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 રાખવાનું હોય.
હો,
લક્ષ્મીમાં 2.5 ફૂટ છે.
હાલો, એમને નાલવા જોઈએ.
એમ મૂકી દે.
બસ છોડી.
છોડી દે, છોડી ગયો.
હવે જે અત્યારે બધું લાઈવ હાલે છે, આ બધું એક કસ્ટમર જોવે છે, જેટલા થાય એટલા લાઈવમાં વ્યૂઝ વધ્યા થાય.
ઓહો હો હો, લાઈવ ગ્રાહક છે.
2.5 ફૂટ જોવે લક્ષ્મી.
ટર્ન ઓન બેટરી છે. આમાં તારું 20% ચાર્જિંગ રહ્યું.
મને જોવા દે તો વ્યૂઝ કેટલા આવે છે.
યુઝ તો હજી એક આવ્યું.
એક હાલે છે. ઓલી વખતે શું કે 20 મિનિટ લાઈવ કર્યો ને તો 30 મિનિટ નો વોચિંગ ટાઈમ બતાવતો.
નહીં, પૈસાની વાત અલગ છે.
કેટલા જણા જોવે છે?
આ તો હું તમને સજેશન અત્યારે આપું.
ઓપ્ટિમસ દઈ દીધો, દઈ દીધો.
1000 રૂપિયાનો ફરક પડે તો પછી ઓલું કરતો તો વધારે સારું.
દઈ દીધો. હાલો, તને પેક કરી દેવાય ને.
પેક પડેલા જ છે.
એક પેડા છે અહીંયા રહ્યો, અહીંયા જ છે.
તો આને અહીંથી લઈ લેવાનું.
આ વસ્તુ તમારે 500-1000 નો કાયમ તો આપણે બદલવાના આવશે, બરાબર? એટલે લોંગ લાઈફ ટાઈમ માટે તમારે જોવા પણ પડે આ બધું.
આને લઈ લે.
હા, એ ત્રણે છે.
આની માથે લઈ
આમાં ઓટો ક્લિક છે, મોશન સેન્સર છે, ટચ છે, બધી સિસ્ટમ આની છે. તમારે તમારે ક્યાં રહેવાના આપણે? સુંદર.
ભાઈ, કેટલા જણા જોવે આમાં બતાવે? હે દુષ્યંત,
એક જણો જોવે ખાલી. જો એકડો લખો ને ઉપર, વહીએ વહીએ ગયો.
ક્યાં છે? તો હું નાનો ભાઈ કે લાયું છે ખાલી.
હા ભાઈ, આ અમને પસંદ
કોને બતાવ્યું? લે,
બાકી એને કે આગળ કેમ મારું ઇન્સ્ટા ખોલવા દે એટલે આગળ ઝાડા જ થાય આગળ તો જ બતાવે.
10 અત્યારે ફિટિંગ થાય ફિટ છે, બધો ફાયદો છે 100%. અને લોંગ લાઈફ ટાઈમ માટે તમારે જોવા પડે.
છોટો એક બાજુ ઉભો રહે.
એટલે આમ
છોટો એક બાજુ ઉભો રહે ને પાછો.
ચાલુ છે, દેખાય આવશે.
હા,
અને કાંઈ પણ તમારે કંપની સર્વિસ જોતી ત્યારે કોલ કરો, 2 દિવસ.
આમે ઓટો ક્લીન જ આવે ને.
હા, ઓટો ક્લિક.
બહારની લાઈટો બાઈટો ફૂલ ચાલુ કરજો ભાઈ.
ફૂલ ફૂલ.
આ 13 નંબરની સ્વિચ કાનું લાગે?
તો કેમ કે સ્પીડ વાંધો ત્યાં સુધી લખાઈ નાખો એટલે આપણે ફાયદો છે.
એ ભાઈ ઉડી ગયું છે. એ વચ્ચે જે ઓલો ટ્યુબલાઇટ છે ને, એની કનેક્શન એનું બંધ થઈ ગયું.
બાકી એમાં તમારે જોવું પડે. એટલે પછી તમે ખાલી લખાવેલો તમે જે માર્કેટમાં નકશો આપવા આવશે,
લાલ લૂઝ કનેક્શન થઈ ગયું.
લીઝ
નકશો આપી દે, સજેશન આપી દે, અને પછી તમારે જે ફિટિંગ તમે ચાલુ છે તો ચાલુ ચાલુ છે ને તો મિસ્ત્રી કે એના ઉપર તમારે પછી
બોલો ને કાકા. ચૂલો ભાઈ, સિંગલ ચૂલો બતાવી દો કાકાને.
સિંગલ શું
ઓય પેલી સાઈડ બતાવી દે કાકા.
વાંધો બાજુ
સિંગલ ચૂલા ને આગળ બતાવી દે.
આમાં તમે મિસ્ત્રી આવી સિમિયા સેતુ બંધ ફિટ કરી દે, કરી દે, જે થશે માલ સાથે કરી દે તો ક્વોલિટીમાં ફેર પડે 5 વર્ષ દાગીનો પાછો પૈસા.
હા, કેમ અહીંયા રખડે?
બધા ઘા કરી દે.
ફોન કેમ ઉતરે?
કસરાને ડોલમાં આવી ગયો ને,
તો આપું નહીં કોઈ દિવસ. સાંકરા વાત થઈ ગઈ તારે?
હા એ આપી દીધો ને સોલાના પૈસા આવી ગયા.
એક કઈ ફેરવવાનું.
17,100 રૂપિયામાં તમને ફિટિંગ, વિઝિટ, ડિલિવરી, 500નો સ્પ્રે સાથે આવશે. એ બધું કમ્પ્લીટ તમને આમાં ઇન્ક્લુડ કરી દેશે. વસ્તુ તમારે લોંગ લાઈફ ટાઈમ માટે જોવાનું જ નથી.
આમાં 16,000 આવ્યા.
એટલે સોરી, આ 16,100, 17 તો મેં તમને ભાવ આપ્યો એમાં, એટલે 16,100માં તમારે બધું કમ્પ્લીટ કરી દેશે. પણ એમાં 10 વર્ષ મોટર ગેરંટી વોરંટી આવશે. પ્લસ બીજા નંબરમાં જે બીજી એક્સ્ટ્રા કોપર છે.
27 જ હોય અને આ તમારા પ્લેટફોર્મની હાઈટ હશે 32 ઇંચ.
આમ છે ને, આમ આમ હોય, લંબાઈ નથી બહુ.
આમ લંબાઈમાં લંબાઈમાં લાંબુ નથી ને એમ.
એલ આકારનું છે ને, નાનું છે બહુ લાંબુ.
ગેંડી ક્યાં આવે? એલના ખૂણો પડે એમાં આવે. એલ
એના ખૂણામાં આવે.
આમથી આમ આવે, એમાં ખૂણો આવે ને એમાં આ ખૂણો આવે.
હા, એટલે તમારા પ્લેટફોર્મ અહીંયાથી માની લો ચાલુ થતું હોય, ગેંડી અહીંયા એલના ખૂણે આવતી હોય ને તો અહીંયા આપણે ખાલી 10 ઇંચની જગ્યા છોડવાની આવે. એ હાણસીન તાવે તાવે મૂકવા માટે. બાકીની ટોટલ જગ્યા ગેંડી સાઈડે જ હંમેશા વાપરવા રાખવાની હોય. હા, બરાબર. આ બાજુની જગ્યા કોઈ કામની ન હોય. અમુક અમુક પછી લાંબા પ્લેટફોર્મ હોય તો 25 ઇંચની જગ્યા છોડે.
હા, એ તો
પણ આપણે પ્લેટફોર્મ નાનું હોય.
આ ચૂલો કેટલા ફૂટનો હોય? 3 ફૂટનો હોય?
3 ફૂટ.
90 સેન્ટીમીટર થયો. આપણે ત્રણનો ચૂલો જે આવે ને 90 સેન્ટીમીટર આવે, અને તમારે જે ચીમની આપણે નાખીએ એ 90 થયો અને આ 60 થાય.
જો
30 સેન્ટીમીટરનો ચૂલો થયો.
બે નો ચૂલો હોય તો ત્રણ નો ચૂલો હોય.
ત્રણનો ચૂલો માપીને બતાવું. જો આ ચૂલો છે,
ચૂલો તો ત્રણનો.
ચૂલો આજ ને કાલે ત્રણનો આપણે થવાનો છે. આ 30 સેન્ટીમીટર થયો, બરાબર. અને તમારે જે ચીમની રહે ને વચ્ચે સેન્ટરમાં તમારે 3 ફૂટની ચીમની થઈ એટલી બે બાર રે હરખી, એટલે તમારું પરફેક્ટ ફિટિંગ આવે આની અંદર.
અને ચીમની તો ઉપર એટલી જ હોય, પછી ક્યાં બહુ માથું ભટકાવાનું.
બરાબર.
પતી ગયું.
કઈ નહીં, હું કાલે સવારમાં તમને મળવા.
બાકી ક્વોલિટી પ્રોડક્ટ વસ્તુ ભાવમાં ફેર કોઈ ટેન્શન અંદર, ભાવમાં વસ્તુ ક્વોલિટીમાં ક્યાંય ફેર પડે અંદર દાગીનો પાછો પૈસા પાછા, એટલી ફૂલ ગેરંટી આવશે, બરાબર.
વાંધો નહીં.
જો આજે મેં જે સેતુ બંધમાં આપીને એટલી બધી ચીમની લઈ ગયા, પણ ધ્રુવભાઈ અઢી હાવ ઓછી, કારણ કે ફેર પડે 3 ઇંચનો 6 ઇંચનો.
અઢીની તો કોઈ મુકાવતા જ નહીં હોય કે મુકાવે? હા,
હવે એટલા ફરક હાટો પછી આ કાંઈ આપણે ભવિષ્ય માટે ફેરવવાની વસ્તુ નથી આવવાની. એક વખત આપણે જે કામ કરવાનું હોય તો પછી આમાં આપણે લોંગ લાઈફ ટાઈમ માટે તમારે કોઈ ટેન્શન નથી એની અંદર.
વાંધો નહીં.
જાતો ભાઈ બતા જ ગ્રાહકને
હાલો, કઈ નહીં, કાલે મળો.
તમારું નામ ને એવું મને લખાઈ ગયું હોય તો અને વિઝિટ કરો ને મને કયો તો પછી તમને સાઈટ વિઝિટ બધું ચેક કરે તો પરફેક્ટ તમારે કોઈ કન્ફર્મ હોય તો.
હા, લખાઈ કન્ફર્મ જ છે, એટલે મુકાવાની તો છે.
પછી તમે કોઈ જો બીજા કોઈ મોડલ જોયા હોય, તમને કોઈ ગમ્યું તો, એટલે આ તો વાત છે, તમને તોય મને તમને કયો મોડલ નંબર.
ક્યાંય જોયા નથી. અને ટૂંકમાં ઘરે
ને આપણી પાસે 8,000 10,000 થી મોડલ ચાલુ થાય, બધી કંપની વાઇઝ બધા 12 થી 13 કંપનીના આપણી પાસે કામ છે, બરાબર? 13 13 કંપનીના બધા મોડલ આપણી પાસે હાજર મળી જશે. ખાલી કોઈ તમારે એમાં જોવો નહીં આવે.
હું કાલે તમને લખાવું તો ભલે કોર કટિંગ નહીં તો.
કોર કટિંગ તમારે ખાલી કરાવી રાખવાનું, તમને માર્કિંગ આપી દે તમને
હા, પછી કેટલા દિવસમાં થઈ જાય?
2 દિવસમાં, બરાબર?
હા, તો વાંધો નહીં. કલ્પેશભાઈ ત્રાપજ લખી.
મોટા વરાછા
મોટા વરાછા.
ફિટિંગ ફ્રી, બરાબર? મોબાઈલ નંબર બોલો.
99745
99745 70734.
70734.
ખાલી મને એવું લાગે કાલ કોલ કરીને કહેજો કે કલ્પેશભાઈ નું જે નામ લખાવે કે ચીમની કન્ફર્મ કરી કે વિઝિટ કરાવી દો, બરાબર?
હા,
તમને ભાવ બાબત ટેન્શન નહીં કરતા, બરાબર?
વાંધો
ક્વોલિટી વસ્તુ પ્રોડક્ટ તમને સારી આપીશ. 99745 70734. ઓકે
નહીં, રેડી, ઓકે.
ઓકે, આપણે મોટા વર્ષમાં 40-50 ના હમણાં હમણાં ફિટ કર્યા મેં.
ના ના, તમે વિઝિટ કરો તો
સિલવાસા પેરેડાઇઝમાં કરી
એની સામે જ આપણું આવે.
આ દાણા બહુ પડી ગઈ છે, અમારે ધ્યાન ગઈ છે.
બીજો કે બીજો આપી દેજે ને કદાચ
સિલવાસા પેલેસ છે ને,
હું તને પૂછું એમ કે પાછા ઓછા જો લઈ લે. હે
સિલવાસા પેલેસ રહ્યું ને, એની સામે જ આપણું આવે.
ઠીક, બરાબર. ત્યાં જ આવે સિલવાસામાં લગભગ મેં 15 10 12 સીમની મૂકી ને ત્યાં હોતો.
પાયા લાવજો ભાઈ. અને આય જવાન, આના પાયા લાવ.
સિલવાસા પેલેસ ને
હા
એની સામે જ આપણું આવે સુમેરુ.
બોક્સ ત્યાં પડ્યો તો
Sumeru heights,
Sumeru sky
હા,
Sumeru sky.
સામે સામે જ આવે બે.
બોલો પ્રભુ.
રોજ જ આવે એ ભાઈ.
આવ્યા ભાઈ.
તમે રહેવા દો એમ નથી ભાઈ. લખાઈ આપણો મારો
એ તો એક નંબર વસ્તુ છે. મકાન પ્રમાણે બીજો તમે લીધો હોત ને તો ના પાડે, બીજો નથી દેવો તમને.
એટલે લઈ
હા, કારણ કે હવે આવડી વસ્તુમાં ઘરે આપણે કોઈક બે જણા જો તો વસ્તુ લાગવી જોઈએ કે નહીં, ક્વોલિટી સારી છે.
ભાઈ આવડી જો ચડાવવાનો કાપડો મારવાનો દર વખતે
સેમનીમાં તો એ અઢી હાલ છે ને ત્રણેય હાલ છે. હા, એ અઢી ની છે. આપણે જે જોઈને એની સેમ જો સામે 3 એવું સેન્ટીમીટર નું મોડલ છે. શું થયું કાકા, થઈ ગયું?
હા, બતાવ્યો આવશે.
ભાઈ પછી ચા પીએ આપણે કસમથી. આમ પેલે શેર મગાવી ચા પીધી.
તો આ જે છે ને
આને સાઈડ ફેરવી નાખ અને લાઈન નું બનાવી નાખો.
એક નંબર આવી ગયા લાગશે.
ના ભાઈ,
મોટા મોશન સેન્સર ટચ લાઈટ કરો ને લુક એનો પણ સુપર આવે.
ભાવ શું રાખે?
ભાવ શું લાગે? આ કાકાને આપો પેલા.
નહીં, મારે નથી લેવું.
અરે એમ ન થાય કાકા, થોડો
માવા પાસે નહીં, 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 નહીં.
આ સાદા નોબ છે પણ આમાં ઓલા મેટલના નોબ
ઓલા બધા ભાઈને આપો, અહીંયા બધા ઊભા હા, આપી દે, આપી દે તમ તારે.
હવાર મેં ખેંચે જતો ને લા સા.
પાણી પાઈ દે ભાઈ બધે.
રાજુભાઈ ને પાછો.
એમ નો થાય, પીવી પડે.
એને હોટલમાં જવાનું.
તો નકરા પાણીની ચા બને. દારૂની બને.
એટલે સામાં કાંઈ કાઢ લેવાનું નથી.
આ વાસી ચા લઈને આ કેટલી બે પીધી ને બેના પૈસા નહીં લેતો.
હકીકત સામાં મજા નથી.
મારા વાળાને કેટલું કર્યું હોય યાર.
તો 100 ઉપરની ચા થાય એટલે હું પૈસા નહીં દઉં. તારી જેમ બધાને બાકી ને એમ બાકી.
હો ખીચાય હો તેના.
16 થાય, 16 ગુણ્યા 5, 80 રૂપિયા. ઓની અંદર ચા નહીં
ન થાય આમ જો કેમ કરવાનું હોય? વધારે થઈ જાય ને તો આડા દિવસે ગુંદાવણ.
કેટલા છે? 80 છે ને? બસ હવે વયો જાય, ક્યાંય આટો ન મારે.
હવે આવતો. ઓલો મારો દીકરો દરરોજ 150 200 ની જ કરી નાખે.
એટલે તો બકરા લેવા ગયો રાજસ્થાન. તારો ભાઈ અહીંયા છે ગયો.
10 રૂપિયા.
વલણું છે મોટા વલણું. બે હું એકાદી બે લઈ લે એમ કે છે ભાઈ. વલણું લઈ. હા.
બધું અંદર નાખ.
માટીના પગમાં અડે તો એ ખબર ને હાલત થઈ જાય. તો ભાઈ તમે આની સાઈડ બાઈડ ફેરવો ભાઈ ગઈ જાય એમ.
હા, બોલો.
કાકાને પૂછજો તો પેલા.
ઓટો ક્લીન આવે ને.
હા.
આ એ બહાર મૂકી દે.
યોગી છો. આવી ગયા.
અહીંયા સડાવ્યા ભૂલ કરી છે.
કાંઈ ગમે તે એનું કાંઈ ન થાય.
અમારા ભાઈને દુકાન છે ઘણી મોટી,
ફ્રી હોય તો ઘરે
ખોડિયાર વાસણ ભંડાર.
બિપિનભાઈ સારી રીતે ઓળખો. અમારી પાસે લઈ જાય ને માલ સામાન અમુક ચૂલા ને વસ્તુ
કાકા છોકરો
જો તો ભાઈ હાલો દેજો
તમારે ત્યાં લઈ જાય.
લઈ જાય ને બેન, અમારે હોલસેલ નો બઠ્ઠીઓ ચૂલા હે
આજે હું આવે તો ડાયરેક્ટ મામે અહીંયા જતો.
યોગેશભાઈ કે ને
બરાબર.
છતાં અહીંયા આવી છે, એને ખબર પડશે તો
ના ના, લઈ લેવાનું બિપિનભાઈ પાસે
એટલે થોડુંક અહીંયા જોઈ લેજો બરાબર.
બે ભેગા જ છે.
તો જાણીતા છે એટલે કઈ નફાની ગણતરી રાખતા નહીં.
એને ખબર જ છે કે નું કર્યું ને
બર્થડે માં ઉજવશું.
હાલે ભાઈ, શું નામ બનાવશે?
હે
બનાવી ગયો ને સિંગલ નો છેલ્લો છે 1200 રૂપિયા.
શું નામ છે એનું?
ઘનશ્યામભાઈ, આ લાઈન નું કર્યું ને બાટલા
હા, લાઈન નો કમ્પ્લીટ કરી દીધો.
કેટલા છે?
1200 રૂપિયા.
આપણે કાકા શું નામ લખવાનું?
અશ્વિનભાઈ,
નથી થતા, એમાં જણ નથી થતા.
વાંધો નહીં.
અશ્વિનભાઈ શંકર ઇન્ડિયા.
મને જોવા જો તો કેટલા જણ છે? 0 0 છે જણ.
તમે દ્રષ્ટિએ ઓકે છે ને?
તમારે આ કંપનીનો કેવો વાપરવાનું મજા આવે એ જ કંપનીનો ઈ ચૂલો છે.
એટલે તમને વધારે ખ્યાલ હોય.